નમસ્કાર મિત્રો, સ્વાર્થ વિના મિત્રતા શક્ય જ નથી. આ ટોપિક ઉપર આજે વાત કરવાની છે. દરેક મિત્રતા પાછળ કોઈકને કોઈક સ્વાર્થ છુપાયેલો છે. સ્વાર્થ વિના મિત્રતા શક્ય નથી, આ એક કડવી વાસ્તવિકતા છે. મિત્રતાને સામાન્ય રીતે નિસ્વાર્થ સંબંધ માનવામાં આવે છે, પરંતુ ઊંડાણપૂર્વક જોવામાં આવે તો દરેક સંબંધમાં કોઈક અપેક્ષા કે સ્વાર્થ છુપાયેલો હોય છે. આ સ્વાર્થ માત્ર પૈસા કે ફાયદો જ નહીં, પણ ભાવનાત્મક જરૂરિયાતોનો પણ હોઈ શકે. જેમ કે કોઈકની સાથે સલામતી, મનોરંજન, પ્રશંસા કે પછી પોતાના વિચારો વ્યક્ત કરવાની જગ્યા જોઈતી હોય છે. જ્યારે આપણને કોઈ મિત્ર પાસેથી ભાવનાત્મક ટેકો મળે છે, ત્યારે તે પણ એક પ્રકારનો સ્વાર્થ સંતોષે છે, કારણ કે તે આપણી એકલતા કે ચિંતાને દૂર કરે છે. જોકે આ સ્વાર્થ હંમેશા નકારાત્મક હોતો નથી. તે પરસ્પર જરૂરિયાતોને આપ લે સમાન હોઈ શકે છે, જ્યાં બંને પક્ષોને કંઈક મળી રહેતું હોય છે. જ્યારે બે મિત્રોની જરૂરિયાતો એકબીજા દ્વારા સંતોષાય છે, ત્યારે તેમની મિત્રતા વધુ મજબૂત બની અને ટકી રહે છે. સાચી મિત્રતા આ સ્વાર્થ એટલો સૂક્ષ્મ અને પરસ્પર હોય છે કે તે સપાટી પર દેખાતો નથી અને તેથી જ તે નિસ્વાર્થ જેવો લાગે છે. પરંતુ જે મિત્રતા માત્ર દેખાતી ભૌતિક સ્વાર્થ, જેમ કે કામ પૂરતું રાખવું, એના ઉપર આધારિત હોય, તે સ્વાર્થ પૂરો થતાં જ તૂટી જાય છે. તે સાબિત કરે છે કે સ્વાર્થ એ આધારસ્તંભ છે. આથી સ્વાર્થ વિનાની મિત્રતાની શોધ કરવી એ એક આશીર્વાદી વિચાર છે, પરંતુ માનવીય સંબંધોને વાસ્તવિકતા એ છે કે દરેક જોડાણ પાછળ કંઈક ને કંઈક હેતુ કે અપેક્ષા હોય જ છે. મિત્રો, આ લેખ તમને કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. નમસ્કાર.